પાલનપુર ખાતે પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે રૂપિયા એક હજાર સાતસો ચાર લાખના સાતસો ચોપન વિકાસના કાર્યોને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ મંજૂર કરાયા છે. રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી અને બનાસકાંઠાના પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. સદર બેઠકમાં બનાસકાંઠા જિલ્લાના બાર તાલુકાના અને છ નગરપાલિકા માટે પંદર ટકા વિવેકાધીન, પંદર ટકા આદિજાતિ, પાંચ ટકા પ્રોત્સાહક જોગવાઈના તાલુકાવાર અને નગરપાલિકાવાર રજૂ થયેલ આયોજન વેચાણને લઈ રજૂ થયેલ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના કુલ રૂપિયા એક હજાર સાતસો ચાર લાખના સાતસો ચોપન વિકાસના કાર્યોને સરકારશ્રીની ગાઈડલાઈને ધ્યાનમાં રાખીને મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં દાંતા તાલુકામાં એકસો સત્તાવન પોઈન્ટ પંદર લાખના એકસો સાત કામો, ધાનેરાના તાલુકાના એકસો પચીસ લાખના સિત્તેર કામોને વાવ તાલુકામાં એકસો પાંત્રીસ લાખના પર કામો અને દિયોદર તાલુકામાં એકસો પચીસ લાખના ઓગણપચાસ કામ, ભાભર તાલુકામાં એકસો પાંત્રીસ લાખના છપ્પન કામ, સુઈગામ તાલુકામાં એકસો છ પોઈન્ટ પચાસ લાખના બેતાલીસ કામ, દાંતીવાડા તાલુકામાં એકસો આડત્રીસ લાખના ઓગણસિત્તેર કામ, પાલનપુર તાલુકાના એકસો એકાવન પોઈન્ટ પંચોતેર લાખના પંચાવન કામો, વડગામ તાલુકાના એકસો એંસી લાખના એકસો ત્રણ કામો, ડીસા તાલુકાના એકસો પંદર પોઈન્ટ પચાસ લાખના પચીસ કામ, કાંકરેજ તાલુકાના પંદર લાખના ઓગણપચાસ કામો સાથે પંદર ટકા વિવેકાધીન જોગવાઈ હેઠળ જિલ્લાની છ નગરપાલિકાના રૂપિયા એકસો ત્રેસઠ પોઈન્ટ છ્યાસી લાખના કુલ ચોવીસ કામ મંજૂર કરાયા હતા. જેમાં ડીસા, થરાદ, થરા, ધાનેરા, પાલનપુર અને ભાભર નગરપાલિકાના વિકાસના કાર્યોનો સમાવેશ થાય છે અને વર્ષ બે હજાર ચોવીસ પચીસની જિલ્લા આયોજન મંડળની બહાલીની અપેક્ષાએ રૂપિયા તોતેર પોઈન્ટ પચીસ લાખના કુલ અઠ્ઠાવીસ કામોના સૂચન ફેર કામ ફેરને મંજૂરી આપવામાં આવી હતી.